નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદમાં સ્માર્ટ સિટી અંતર્ગત રસ્તા પહોળા કરવાની કામગીરી ચાલી રહી છે. તે દરમિયાન શહેરના ગોધરા રોડથી બસ સ્ટેશન સુધીના પ્રસ્તાવિત રોડને ડેવલપ કરવા માટે કામગીરી હાથ ધરાતા આજ રોજ સિટી સર્વે કચેરીના અધિકારીઓ તેમજ નગરપાલિકા બાંધકામ વિભાગ તેમજ દબાણ વિભાગના અધિકારીઓએ શહેરના ઠક્કરફળિયા સહિતના માર્ગ ઉપર પુનઃ એક વખત માપણી કરી ડીમાર્કેશનની કામગીરી હાથ ધરાતા આ વિસ્તારમાં ફરી એક વખત મિલકત ધારકો ધારકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. દાહોદમાં સ્માર્ટ રોડ બનવાની યોજના અંતર્ગત થોડા મહિનાઓ અગાઉ શહેરમાં મોટા પાયે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. તે અંતર્ગત દસ સ્માર્ટ રોડ બનાવવા માટેનું આયોજન હતું અને તેમાંનો બાકી રહેલો એક સ્માર્ટ રોડ, જે ગોધરા રોડથી બસ સ્ટેશનમાં જવા માટેનો નવો માર્ગ ઊભો કરવામાં આવ્યો છે, જે રોડનું થોડા મહિનાઓ અગાઉ પ્રાંત અધિકારી, મામલતદાર અને સિટી સર્વે દ્વારા ડીમાર્કેશન હાથ ધરાવવામાં આવ્યું હતું, પરંતુ કોઈક કારણોસર આ બાકી રહેલા સ્માર્ટ રોડનું ડિમોલેશન કામ પેન્ડિંગમાં રાખવામાં આવ્યું હતું. તે જ રોડને પહોળો અને બસ સ્ટેશનમાં પ્રવેશ આપવા માટે હવે પાલિકાની બાંધકામ વિભાગની ટીમ, દબાણ વિભાગની ટીમ અને સિટી સર્વેના કર્મચારીઓ સંયુક્ત ઉપક્રમે ડીમાર્કેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બદ્રી મોહલ્લાની એક મસ્જિદ અને મંદિર તેમજ ભીલવાડાના અને બદ્રી મોહલ્લાના ત્રીસથી વધુ મકાનોમાં ડીમાર્કેશન હાથ ધરવામાં આવ્યું હતું અને સાથે જ પાલિકા તંત્ર દ્વારા તમામ મિલકત ધારાઓને નોટિસ આપવા માટેની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ત્યારે હવે ક્યારે અને કયા સમયે દાહોદ શહેરમાં ભીલવાડાથી લઈને બદ્રી મોહલ્લા સુધીના મકાનો ઉપર બુલડોઝર ફેરવી અને સ્માર્ટ રોડ પહોળો કરવા અને બસ સ્ટેશનમાં પ્રવેશદ્વાર માટેની કામગીરી કરાશે તે સમય નક્કી નથી, પરંતુ પાલિકા તંત્ર તમામ મિલકતદારોને નોટિસ આપ્યા પછી સમય આપ્યો ડિમોલેશન પ્રક્રિયા હાથ ધરાશે. તેમજ હાલના તબક્કે જોવા મળી રહ્યું છે, ત્યારે આજે ડીમાર્કેશન હાથ ધરવાની પ્રક્રિયાથી સ્થાનિક મિલકતધારોમાં એક પ્રકારનો ફફડાટ ફેલાયો હતો.